જૂનાગઢમાં હવામાન વિભાગની આગાહી મુજબ અનરાધાર વરસાદ. વરસાદે ખેલૈયાઓનો ખેલ બગાડ્યો. જૂનાગઢ શહેરમાં સવારથી વાદળછાયા વાતાવરણ બાદ રાત્રે જોરદાર વરસાદ આવતા થોડી જ વારમાં રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા. ગરબા રમવાના ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાતા ગરબા રસિકોમાં નિરાશા છવાઈ હતી. આયોજકોએ પણ ભારે વરસાદના પગલે ખેલૈયાઓને બહાર ન નીકળવા વિનંતી કરી છે. ત્યારે જૂનાગઢ સહિત કેશોદ શહેરમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.